સાંસદ મનસુખ વસાવાએ ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ સામે નારાજગી વ્યક્ત કરી સોશિયલ મીડિયા ઉપર બળાપો કાઢ્યો છે ભાજપના હોદ્દેદારોની વરણીમાં સ્થાનિક સાંસદ અને ધારાસભ્યોને વિશ્વાસમાં ન લીધા હોવાનો આરોપ લગાવ્યો છે ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી અંગે સોશિયલ મીડિયામાં તેઓએ પોસ્ટ મૂકી આક્રોશ ઠાલવ્યો છે મનસુખ વસાવાએ પ્રકાશ મોદીને આત્મમંથન કરવાની અપીલ સાથે સલાહ પણ

અને સ્થાનિક લોકોનો પણ મેં વ્યૂ લીધો છે એ લોકોની સાથે પણ ચર્ચા કરી છે અને જૂના લોકોને પણ લીધા છે દરેક સમાજના લોકોને લીધા છે એસસી રાજપૂત છે વસાવા છે જે ત્યાંની વસ્તી છે લોકો એ ક્રાઇટેરિયાને ધ્યાનમાં રાખીને અને સંગઠનમાં કોણ ઉપયોગી છે ભારતીય જનતા પાર્ટીને કોણ ઉપયોગી છે આ બધું ધ્યાનમાં લઈને નિર્ણય કરેલો છે અને આ જે કઈ નિર્ણય છે તે પાર્ટીનો નિર્ણય છે મારો વ્યક્તિગત નથી પોસ્ટમાં એવું લખ્યું છે કે તમે ધારાસભ્ય અને મનસુખભાઈ વસાવા એમની સાથે ઘણી બધી મીટિંગ થઈ પણ એમને હજુ બી એમને પોતાની તરફ જે પોસ્ટ કરી છે એની અંદર એવું લખવાનું કે જિલ્લા પંચાયત તાલુકા પંચાયતની એમની જે નગરપાલિકાની લોબી રહેશે એની અંદર જે તમે નિમણૂક કરી છે એની અંદર એમને નુકસાન થશે ના બધાની સાથે